નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત સરકારના રાષ્ટ્રીય આયોગ અનુસૂચિત જનજાતિના અધ્યક્ષ અંતરસિંહ આર્યએ દાહોદની મુલાકાત લીધી છે. ભારત સરકારના રાષ્ટ્રીય આયોગ અનુસૂચિત જનજાતિના અધ્યક્ષ અંતરસિંહ આર્યએ દાહોદની મુલાકાતે આવતા જ બેઠક યોજી હતી, જેમાં અનુસૂચિત જનજાતિના રાષ્ટ્રીય આયોગ દ્વારા દાહોદ જિલ્લામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓથી વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન જેવા મહત્વના વિષયો અંગેની માહિતી રજૂ કરવામાં આવી હતી. શિક્ષણમાં એકલવ્ય મોડલ સ્કૂલ, આશ્રમ શાળાઓ, આદર્શ નિવાસી શાળાઓ, સરકારી શાળાઓની હાલની પરિસ્થિતિ અને ભણતા બાળકોની સંખ્યાત્મક માહિતી રજૂ કરવામાં આવી હતી. એ સાથે પશુપાલન કરતા લોકોની સંખ્યાત્મક માહિતી સહિત આદિ આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, ધરતી આબા યોજના જેવી યોજનાકીય બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા પણ આયોગને આદિવાસીઓના હિત માટેના જરૂરી મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે આદિવાસી સમાજની જીવનશૈલી, રીતિ રિવાજ, પરંપરા અને તેમના લગ્નના રિવાજો માન્ય રાખવા માટેની માંગણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં સરકારી કોલેજો, સ્પોર્ટ્સ સંકુલ અને હોસ્ટેલની સુવિધામાં વધારો કરવા માટે આયોગ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં સિકલ સેલના વધતા પ્રમાણને અટકાવવા માટે એક ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવે અને સિકલ સેલને અટકાવવા અસરકારક પગલાં લેવામાં આવે તેવી આયોગ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ જશવંતસિંહ ભાભોર, પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્રસિંહ મીણા, ખેતીવાડી વિભાગના અધિકારી, અનુસૂચિત જનજાતિના અધિકારી, ધારાસભ્ય, આદિવાસી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.